જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Manu bapa ni mojમાં. માણસ પાણીની અંદર ડૂબે તો પાણીનો વાંક કાઢે. બહુ ઊંડું પાણી હતું. ચાલતા ચાલતા ઠોકર ખાય તો રસ્તા પર આવી ગયેલા પથ્થરનો વાંક કાઢે. ગજબનો છે માણસ, અને કંઈ જ ના કરી શકે, કંઈ કરી નહીં શકતો ત્યારે વાંક કાઢે છે નસીબનો. નસીબ મિત્રો ઉપરથી લખાઈને આવે, પણ એની અંદર આપણે પુરુષાર્થ કરવો પડે. પુરુષાર્થ કર્યા વગર તમને કંઈ જ નથી મળવાનું. તમે પુરુષાર્થ કર્યા વગર આગળ આવ્યા છો. નોકરી કરતા હશે તો ઘરે ટિફિન લઈને નીકળવું પડશે, કંપની સુધી પહોંચવું પડશે તો આપશે. ખેડૂત ભાઈઓને ઘરેથી હથેળું લઈને નીકળવું પડશે અથવા ટ્રેક્ટર લઈને નીકળવું પડશે, ગગડાવવું પડશે, ગગડાવ્યા પછી અને અનાજ નાખવું પડશે તો વાવશે તો આવશે. ઘરે બેઠા કહેતા કે મારે ઘઉં, મારી જમીન છે ને આટલા ઘઉં થઈ જશે, પણ તમે ઘઉંનું બીજ ત્યાં નાખવા જશો તો તમારી પાસે બીજ આવશે. પછી તમે નસીબની વાત કરશો તો ક્યાં સુધી ચાલશે? ભગવાન તમને આપશે 100%. 1000 દાનાના 1000 દાના કરવાવાળો એ જ છે, પણ તમારે મિત્રો પુરુષાર્થ કરવો પડશે. સમુદ્રના કિનારા ઉપર ઊભો રહીને માણસ વિચાર કરે કે મારે પાણીમાં બુચકી મારવી છે, તે પહેલાં વિચાર કરવાનો કે મને તરતા આવડે છે. પછી આપણે પાણીનો વાંક કાઢીએ કે પાણી બહુ ઊંડું હતું, પણ તે પહેલાં વિચારવાનું કે મને તરતા આવડે છે. સમાજની અંદર પહેલાં તરતા શીખી જાઓ, જિંદગીમાં ક્યારેય ડૂબાય નહીં. જે આજે આપણે લોકો સમાજની અંદર ઘણા લોકો ડૂબતા રહેલા છે ને, એને જેને સમાજની અંદર તરતા નથી આવડતું ને એ લોકો ડૂબતા રહેલા છે. જેને જીવતા નથી આવડતું ને એ ડૂબતા રહેલા છે. બાકી મહિને 5,000 ને 10,000 રૂપિયા પગારવાળો પણ બિંદાસ જીવે છે. પૂછી લેજો, આપણા જેવા લાખો પગારવાળા તો રડતા રહેલા છે, પણ જેને જીવતા નથી આવડતું એ લોકો રડતા રહેલા છે. રસ્તામાં ચાલતા ચાલતા પથ્થર આવે ને ઠોકર ખાય અને કહે કે પથ્થર આવી ગયો, જોવાનું બે આંખો ભગવાને આપી છે, પથ્થર જોવાનું, એમને એમ ઠોકર ના ખવાય. વિચારવાનું આ કામ કરાય કે ના કરાય. 10 કિલો વજન ઉચકવાની તમારી કેપેસિટી હોય અને 20 કિલો તમે માથે ઉચકી લો અને બીજા માળે ચડાવો તો શું પરિસ્થિતિ થાય? એવી રીતના ખોટું તમે જો સાહસ કરો તો ઠોકર ખવાય. જે કંઈ કરવું ને વિચારીને કરવું અને સંઘર્ષ શક્તિની અંદર કરવું. 20 કિલો નહીં માણસ, તમે ધારો 60 કિલો પણ ઊંચી શકો, પણ સંઘ હોવો જોઈએ છે, કોઈનો સહકાર હોવો જોઈએ છે. તમે 20 કિલો ઊંચકી શકો છો, સામેલાવાળા 20 કિલો ઊંચકી શકે છે. એની અંદર બીજું 20 કિલો નાખી દો અનાજ, એટલે 60 કિલો થાય. 60ની ગાંસડી બનાવી દો, વચ્ચે લાકડું નાખી દો, વળી બંને ખભા પર લઈ લો, તમે મારે ઊંચકી જશો. તમારી કેપેસિટી 20 જ કિલોની ઊંચકવાની, પણ તમે 60 કિલો બીજા માલે ચડાવી દીધું. ક્યાંથી આવી એ શક્તિ? એટલું વિચારી લેજો મિત્રો. એટલે મારે કહેવું કે પાણીનો વાંક ના કાઢીએ, રસ્તામાં ચાલતા પથ્થરનો વાંક ના કાઢીએ, આપણા નસીબનો ના વાંક કાઢીએ, પણ મારે સમાજની અંદર કંઈક કરવું છે, મારે કંઈક કરીને જવું છે, તો મિત્રો મારે મારાથી શરૂઆત કરવી પડશે. જય માતાજી.